મિત્રો, તમે સાપરમાં રહેતા હોય, નાનો મોટો બિઝનેસ કરતા હોય અને તમારા સારામાં સારા બંગલોમાં રહેવું હોય ને, તો અમારા વાલીડા પહોંચી જજો. સામાન લઈને આવતા રહ્યો, સીધું વાસ્તુ જ લઈ લેવાનું, કેમ કે મસ્ત મજાના 60 વારના બંગલો છે. અહીંયા આવો એટલે એમ થાય કે ભાઈ, અહીંથી બહાર જ નથી નીકળવું. અહીંયા જેવા એન્ટર થાવ એટલે પહેલા તો હોલ આવી જાય છે. હોલમાં ઉપર નીચે સેમ જ કોન્સેપ્ટ છે. બે હોલમાં ઉપર પીઓપી આવે, આખા ટેનામેન્ટમાં તમને પુટી આપે છે અને બાજુમાં જ કિચન આવી જાય. કિચનમાં માર્બલના કબાટ, આખા કિચનમાં ટાઇલ્સ. એની બાજુ આગળ આવો એટલે બેડરૂમ આવી જાય અટેચ બાથરૂમ સાથે. પાછળ મસ્ત મજાનો વોશ એરિયા છે. એટલે કહું છું કે તમારે જો સારામાં સારા બંગલોમાં રહેવું હોય ને, તો અહીંયા આવી જજો. અને ઉપર એક મસ્ત મજાનું નાનું એવડું ફળિયું છે. એ ફળિયામાં તમારે હિંડોળો રાખીને હીંચવું હોય તો હીંચી શકાય. અને હા, આ બંગલો તમે બુક કરાવો એટલે 5000 લીટર પાણીનો ટાંકો આપે છે, પાણીનો બોર આપે છે. ઉપર ચડવા માટે તમને એસએસ ની તો રેલિંગ છે. ઉપરનો પોર્ચ, અંદર આવો એટલે હોલ, કિચન, બેડરૂમ બધું અહીંયા છે. ટેરેસ ઉપર તમને 500 લીટર પાણીનો ટાંકો આપે છે. નીચે મસ્ત મજાની મોજેક ટાઇલ્સ લગાવેલી છે નાના નાના ટુકડા કરીને, કેમ કે વરસાદના કારણે પાણી પડે તો કે મકાનમાં પાણી ન આવે. એટલે મારા વાલીડાઓ, તમારે આવા મસ્ત મજાના લક્ઝરિયસ બંગલોમાં રહેવું હોય ને, તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, અત્યારે જ કોલ કરીને પહોંચી જ જજો.